બાવળની ઝાડીઓના ઉથે જુગાર રમતા ત્રણ જુગારીને પોલીસે ઝડપી પાડ્યા છે અને તેમના વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર સિલ્વર હોટલ પાછળ બાવળની ઝાડીમાં મોટા પાયે જુગાર રમાઈ રહ્યો છે. માહિતીના આધારે પોલીસે દરોડો પાડતા જુગાર રમતા ખેલીઓમાં ભારે નાસભાગ મચી જવા પામી હતી. પોલીસે સ્થળ ઉપર જુગાર રમતા ત્રણ ખેલીને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી સુભાષ ગૌતમ મહેતાબ, ઇનાયત ઉલ્લા, મિરાજ અહેમદ કુરેશીની ધરપકડ કરી હતી અને તેમની અંગ ઝડતી અને દાવ ઉપર લાગેલા રોકડા રૂપિયા તેર હજાર જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ઝડપાયેલ જુગારીયાઓ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બાવળની.